કેમ છો બાળકો? ચલો, આજે આપણે એક રમત રમવાની છે. જો, એક ઠેકડો મારવાનો અને તમારું નામ બોલવાનું, બરાબર? પછી બીજો બીજા આવશે, દીપક આવશે, પછી એ ઠેકડો મારીને એનું નામ બોલશે. જયેશ આવશે, એ ઠેકડો મારીને એનું નામ બોલશે, બરાબર? ચલો ઐશ્વર્યા, શરૂ કરો. એક ડગલું આગળ આવવાનું, હા એમ. ચલો બોલો.
મારું નામ ઐશ્વર્યાબેન છે. મારું નામ દીપક છે. મારું નામ જયેશ છે.
બોલો.
મારું નામ સન્નાબેન. મારું નામ જાનવીબેન છે. મારું નામ કૃષ્ણાબેન છે. મારું નામ હિમાંશુ છે. મારું નામ પ્રેમ છે. મારું નામ તેજસ છે.
જોરથી બોલવાનું.
મારું નામ પાર્થ છે. મારું નામ તરુણ છે. મારું નામ ચેતન છે. મારું નામ આદિત્ય છે. મારું નામ વિરાજ છે. મારું નામ રિદ્ધિ છે.
સરસ. પોતાનો પરિચય આપવાનો છે અને આ બાજુ ને આ બાજુ જે મિત્રો ઉભેલા છે, ડાબી ને જમણી બાજુ, એનું નામ બોલવાનું છે. ચલો વિરાજ, આવો બેટા. બોલો, મારું નામ?
મારું નામ પરમાર રિયાજકુમાર ભરતભાઈ છે. મારી ડાબી બાજુ ઋતિકભાઈ અને મારી જમણી બાજુ આદિત્યભાઈ.
શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો. સરસ. ચલો હવે, ચલો બોલો બેટા.
મારું નામ આદિત્ય છે. મારા ડાબા મારા જમણી બાજુ રાજ છે, ડાબી બાજુ વિરાજ છે.
જમણી બાજુ. સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો હવે કોનો વારો આવ્યો? પાર્થનો ભાઈ. ચલો.
મારું નામ ચાવડા પાર્થ કુમાર દિનેશભાઈ છે. મારી ડાબી બાજુ.
જમણી બાજુ બેટા. કયા હાથે જમો છો તમે? હા, તો જમણો હાથ કહેવાય બેટા. જમણી બાજુ.
મારી જમણી બાજુ હિમેશભાઈ છે. મારા ડાબા આદિભાઈ છે.
ડાબી બાજુ. શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. અરે વાહ. ચલો હિમેશ, બોલો બેટા.
મારું નામ બામણે હિમેશ કુમાર શૈલેષભાઈ છે.
જમણી બાજુ.
મારી જમણી બાજુ જયેશભાઈ છે. મારી ડાબી બાજુ પાર્થભાઈ છે.
સરસ, ક્લેપ કરો. હો હો હો, જોરદાર. ચલો જયેશ બોલો.
મારું નામ પરમાર જયેશ કુમાર સંજયભાઈ છે.
જમણી બાજુ. જમણી.
જમણી બાજુ ઐશ્વર્યાબેન છે. મારી ડાબી બાજુ હિમેશભાઈ છે.
અરે વાહ, ક્લેપ કરો ભાઈ. સરસ, વાહ ભાઈ વાહ. ચલો ઐશ્વર્યા, બોલો બેટા.
મારું નામ પરમાર ઐશ્વર્યાબેન મહેશભાઈ છે. મારી ડાબી બાજુ.
જમણી બાજુ.
જમણી બાજુ રીતિબેન છે અને ડાબી બાજુ જયેશભાઈ છે.
શાબાશ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, જોરદાર. ચલો રિદ્ધિબેન.
મારું નામ પરમાર રિદ્ધિબેન અનિલભાઈ છે. મારી ડાબી બાજુ ઐશ્વર્યાબેન છે, જમણી બાજુ ચેતનભાઈ છે.
શાબાશ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. ચલો હવે કોનો વારો આવે? ચલો બોલો બેટા.
મારું નામ દીપક કુમાર વિજયભાઈ છે.
ચલો જમણી બાજુ.
મારી જમણી બાજુ ચેતનભાઈ છે. મારી ડાબી બાજુ રિદ્ધિબેન છે.
ચલો, હવે કોણ બાકી? હવે કોનો વારો આવ્યો? આનો વારો. ચલો, બોલો બેટા.
મારું નામ ચેતન કુમાર છે.
તમારી જમણી બાજુ કયા બેન છે? જો.
જાનવી બાજુ.
જાનવી બાજુ નહીં, જાનવી બેન છે એમ કહેવાય.
બેન છે.
અને ડાબી બાજુ?
દીપક કુમાર.
સરસ, વેરી ગુડ. ચલો હવે, ચલો બોલો બેટા.
મારું નામ જાનવીબેન છે.
જમણી બાજુ?
મારી જમણી બાજુ સંજનાબેન છે. મારી
ડાબી બાજુ?
મારી ડાબી બાજુ ચેતનભાઈ છે.
સરસ, વેરી ગુડ.
મારું નામ સંજનાબેન છે.
જમણી બાજુ કોણ છે?
કૃષ્ણા.
ડાબી બાજુ?
જાનવી.
સરસ. ચલો બોલો કૃષ્ણાબેન.
મારું નામ કૃષ્ણાબેન છે.
જમણી બાજુ?
જમણી બાજુ તરુણભાઈ છે.
અને ડાબી બાજુ?
ડાબી બાજુ સંજનાબેન છે.
સરસ. ચલો બોલો તમે. ચલો, હવે કોણ બાકી રહ્યું? આ બે બાકી રહ્યા. ચલો બોલો બેટા.
મારું નામ તરુણ છે.
જમણી બાજુ?
જમણી બાજુ ઋતિકભાઈ છે.
અને ડાબી બાજુ?
કૃષ્ણાબેન.
સરસ. ચલો બોલો, મારું નામ બોલો.
મારું નામ ઋતિકભાઈ છે.
હા, અને ડાબી જમણી બાજુ કોણ છે?
ધીરજભાઈ.
અને ડાબી બાજુ? બોલવાનું બધા, મારે બોલવાનું. ચલો, બધા ક્લેપ કરો પોતપોતાના માટે. સરસ.